સમાજ અને નેતા એવું પક્ષ માને છે ખરું?
હમ.
જુઓ, પક્ષને રામ મંદિરમાં જવાની ગમતું નથી, એમાં એને પોતાની તથાકથિત સેક્યુલરિસ્ટ વાદ જે છે એ નડે છે. તો તમને ઈબાદત કરવામાં વાંધો નથી ઈદની, સમજી લ્યો, ખોટું ભલે કાંઈ નથી, તમે એમાં આપણે ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન, બધું જ સારું. તમે ઈદમાં જાઓ કોઈ વાંધો નહીં, તમે ગુરુદ્વારામાં જાઓ કોઈ વાંધો નહીં, તમે ચર્ચમાં જાઓ કોઈ વાંધો નહીં, પણ મંદિરમાં તો જાઓ, એ આપણું છે ને. એક કોરથી તમે એમ કહો છો કે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ હમ સબ ભાઈ ભાઈ, તો ભાઈ ભાઈ છે તો હિન્દુની સામે તમારે આવું ત્રાહું બોલવાની ક્યાં જરૂર છે કે રામ તો પરિકલ્પના હતી ને આવું કઈ વાસ્તવિકતા નથી વગેરે વગેરે.
બિલકુલ. હમ.
અને પાછું ત્યાં મંદિરનું ઉદઘાટન હતું, બધા ફતવા બહાર પાડી દીધા, કોઈએ જાવું નહીં. કેમ ભાઈ, આ રામ કોણ છે? કોંગ્રેસનો જો બેડાગર્દ થયો હોય, સત્યાનાશ થયો જો હોય, એ માને કે ન માને, હિન્દુ વિરોધી એની જે માનસિકતા છે એને કારણે એનો કોઈ દી મેળ નથી પડવાનો. જો આમને માલશે તો એને શું છે, આપણે ગુજરાતમાં છીએ એટલે અહીંયા આપણે વાતો કરીએ ને એને શું છે, ઓલા જે સેવન સિસ્ટર્સ જેવા રાજ્યો છે જ્યાં ભારતીય જનતા પાર્ટીનો કાળો કાગડો ઓળખતું નથી, ન્યાય એ લોકોની નજર એવી છે. આ જેમ કર્ણાટકમાં તમે જુઓ એની બધી વાતો છે, હા, એ બધી એની વાતો જો એને હિન્દુ વિરોધી, સનાતન વિરોધી ની બધું બહુ બધું માથાકૂટ છે.
કર્ણાટક કેરલા.
ત્યાં કોંગ્રેસને એમ છે કે આપણે કહેવાતી સેક્યુલરિસ્ટ આપણી નીતિને કારણે આપણે માઇનોરિટી, દલિત, બાકી આદિવાસી, પછાત, એ બધા જે લોકો છે એને આપણે ભોળવીને, મત ભોળવીને કહું છું, એનો ઉદ્ધાર કર્યો તો પંચોતેર વર્ષ સુધી આ ગરીબ રહે નહીં ને, સમજી લ્યો. પણ હજી એ સમાજને સમજ જતા વાર લાગશે. એટલે કોંગ્રેસે જે નીતિ અખત્યાર કરી એનાથી હવે પાટીદાર નેતાઓ ત્રાહિમામ પોકારી ગયા. કારણ શું થયું? ત્રીસ ત્રીસ વર્ષ સુધી વિપક્ષમાં રહ્યા, કોઈ કાળો કાગડો એને ક્યાંય બેહવા ન દીધો. હવે તમે વિચાર કરો, હું આજથી શરૂ કરું ધારો કે, અને ત્રીસ વર્ષ સુધી મારે વિપક્ષમાં રહેવાનું હોય તો કરવાનું હું? પછી તો લગભગ છેલ્લે તો રામનાથપરામાં લઈ જવાનું થાય, રામ બોલો ભાઈ રામ.
હમ.
તો રાજનીતિમાં માણસ આવે તો શું કામ આવે છે કે ભાઈ અમે ક્યાંક સારા પદ ઉપર હોઈએ તો એની પોતાની જે પરિકલ્પના છે સમાજની સુખાકારી માટેની, એ ક્યાંક આવે તો કરી બતાવે ને. હું તંત્રી હોઉં તો મારા છાપામાં હું કહું એવું થાય ને, હું બહાર ખાલી વાચક હોઉં તો શું થાય?
હમ.
એટલે પાટીદારોએ કીધું કે ભાઈ એક તો તમારે અત્યાર સુધીમાં વીસ જેટલા ગુજરાતના પ્રદેશ પ્રમુખો થઈ ગયા, એ વીસ માંથી સાત જ વર્ષ જે છે એ પાટીદારોને મળ્યું જે તે સમયે, બાકી બધા જ જે ઇતર સમાજના લોકો પ્રમુખ બન્યા. અને પાટીદારને એ ખૂંચે છે શું કે એક તો તમારે ઓલી જાળીવાળી ટોપી પહેરવામાં તમને શરમ નથી આવતી, અથવા તો એ તમને એમ લાગે છે કે આપણે કોમી એકતા છે, જરાય વાંધો નથી, પણ સામે પાછો કેસરી ફટકો બાંધો.
હમ.
કારણ કે જે પાટીદારો અહીંયા છે એ તો બધા આપણા તથા ધાર્મિક રીતે હિન્દુની રિઝમમાં માનતા હોય ને ઓબ્વિયસલી.
તો હવે એ પાટીદારોએ મહામંથન શરૂ કર્યું, ભાઈ આપણે સહન શું કામ કરવું, આ ક્યાં નાત છે? જો નાત હોય ને બેન, નાત એટલે જ્ઞાતિ, કુટુંબ, આપણા મામા ફઈ ફુવા એ ગમે એવા વાંકાતરા હોય તો આપણે એને સંભાળી રાખવા પડે.
હમ.
હશે બાપા કાંઈ વાંધો નહીં, હું કામ એના વગર માંડવા સુના લાગે, ઘર ખરાબ લાગે, એ વડીલ જેવા હોય એવા. પણ એ નાત ને કુટુંબ બરાબર. આ તો પક્ષ છે, પક્ષ એટલે હવે તો કેરિયર જેવું થઈ ગયું. તમારે સમાજની સેવા જ કરવી હોય તો એવું ક્યાં જરૂરી છે કે લેબલ હોય તો અપક્ષ નથી જીતી શકાતું? તમે સારામાં સારા માણસ હોય તો.
બિલકુલ.
અને કેટલાય લોકો સામાજિક સંસ્થાઓમાં લોકો સેવા કરે છે ને, લાખો કરોડો રૂપિયાના દાન આપે છે ને, બધું કરે જ છે, જેને કરવી છે સેવા એને સમજી લ્યો. તો હવે પાટીદારોએ કીધું ભાઈ જો અમારે બે વસ્તુ ક્લિયર કહી દઉં. એ હમણાં સાત લોકોની એણે સમિતિ બનાવી, એ સમિતિ બે દિવસમાં દિલ્હી જવાની, મુકુલ વાક્સન વાસનિકને મળવાના, રાહુલ ગાંધીનો સમય માંગ્યો કે આ ચોખ્ખે ચટ વાત છે, બોલો હવે શું કરું, બતાવવું છે કે પતાવવું છે? હો વાત નહીં, એક વાત, તમારે અમને પ્રમુખ બનાવવા છે તો એક પેલી તો એ ચોખવટ કરો, નથી બનાવવા તો આપણે નથી રમવું, જવા દે, એ બીજો નવો ચોખ્ખો કરશે, લખી રાખો. અને જો બનાવશે પ્રમુખ તો પણ એક બીજી શરત મૂકશે
હમ.
કે તમે દુનિયાભરમાં જે કરતા હોય તે, તમે એટલે કોંગ્રેસ, ગુજરાત કોંગ્રેસનું મોડેલ હવે જુદું બનશે.
હમ.
અમારે ધાર્મિક રીતે કયો કે બીજી રીતે કયો, તમામ ધર્મને સાથે રાખવાના છે. એવું નથી કે મુસલમાન સમાજ કે બીજા ક્રિશ્ચન કે ભાઈ શીખ કે એને પડતા મૂકવાની વાત નથી, પણ અમે હિન્દુને તો પડતા નહીં જ મૂકીએ. લ્યો ની ગુજરાતીમાં હો વાત નહીં, એક વાત, તમારે આવવું છે તો ગોઠવો, નહીં તો કાંઈ નહીં. હવે બેન એવું નથી ગોપીબેન કે કોઈને પક્ષને બેનર હોય. તમે કહો લલિત કગથરા પોતે જ એક એવડી મોટી હસ્તી છે કે એને કઈ કોંગ્રેસ કે ફલાણું એવા લેબલની જરૂર નથી. જયેશ રાદડિયા એવડી મોટી હસ્તી છે, એને કોઈ કરતા કોઈ લેબલની જરૂર નથી. અંબરીશ ડેર ઈ પોતે જ એવી હસ્તી છે, કમસે કમ એના વિસ્તારમાં એને કોઈ લેબલની જરૂર નથી. હીરાભાઈ સોલંકી ઈ એની રીતે કોળી સમાજના કારણે જીતી જાય એમ છે, જેમ કાંધલ એની રીતે જીતે છે એમ. એને ક્યાં હવે સમાજવાદી પાર્ટી કોઈ કાળો કાગડો ઓળખતું નથી. સમાજવાદી સપા એટલે હું પૂછો કોઈને કુટિયાણામાં ખબર નથી સપા એટલે હું, એનો પ્રમુખ કોણ, એનો મંત્રી કોણ, ખજાનચી કોણ, મેન્ડેટ આવ્યું કે નહીં, કોઈને કાંઈ ખબર નથી.
હમ.
કાંધલને જીતાડે છે, સપા ખપા નહીં. એટલે હવે લોકો બહુ બુદ્ધિશાળી થઈ ગયા છે બેન. આ બધી દુનિયા, આ તો કોંગ્રેસ બહુ પછાત છે. જનમાનસને પારખવામાં કોંગ્રેસ જેવો પછાત પક્ષ મેં બીજો જોયો નથી.
હમ.
કે ભાઈ તમારે દરેક પ્રદેશમાં અલગ અલગ પ્રકારે વર્તવું જોઈએ. જ્યાં જેવો વેહ, તમે રાત્રે નાઇટ ડ્રેસ પહેરીને આવો તો હાલે, ઓફિસમાં ન હાલે.
તો એનામાં એ બુદ્ધિ નથી કે આપણે ગુજરાતમાં રહેવું, પાણીમાં રહીને મગર હારે વેર કરો તો મેળ પડે તમારો કોઈ દી? તો ગુજરાતમાં છે અહીંયા ધાર્મિક લોકો છે, બહુસંખ્ય હિન્દુઓ છે, તો હિન્દુઓના ધર્મમાં જે તહેવારો એમાં તમે ઉમળકાભેર ભાગ શું કામ ન લ્યો? તમને શોભાયાત્રામાં ધજ પકડતા વાર શું કામ, એટલે શરમ શું કામ આવે છે? તમને જાળીવાળી ટોપીમાં શરમ આવતી નથી? અને તમારે પૈસા અમારી પાસેથી જોઈએ છે અને માલ બીજાને દેવો છે, કોઈ પાગલ છે? તમારે પૈસા અમારી પાસે, અમારી એટલે ગુજરાત પાસેથી લઈ જવા છે અને પછી ખવડાવવું બીજાને, તો કોઈ મૂરખ છે? ગાય મારીને કૂતરા ધરવો એવું કહેવત છે?
પણ પણ કોંગ્રેસમાં તો તકલીફ કોંગ્રેસમાં તો તકલીફ બી એ છે ને કે રાહુલ ગાંધીને એવું જ લાગી રહ્યું છે કે અહીંયાના બધા જ નેતાઓનું સેટિંગ છે બીજેપી સાથે.
હે,
નેતાઓ પોતપોતાના સેટિંગથી દુકાન ચલાવી રહ્યા છે.
પણ ઈ બેન ખામી તમારી, એને કે તમારી ખામી બીજા કોઈની? તમે ઈનો ઈ જ વાયબડા શું કામ કરો છો? ઈનો ઈ નેતાને શું કામ તમે દસ પંદર જણા છે ફેર ફદુડી ફેર્યા કરે? કોઈક પ્રમુખ હોય, કોઈક મહામંત્રી હોય, કોઈક પ્રમુખ હોય, કોઈ મહામંત્રી હોય. એટલે એક આ સાડા છ કરોડની જનતા, એમાં કોઈ તમને એકસો બ્યાસી જણા હારા ન મળે તો ધૂળ પડી. તો તમારા તમારી દ્રષ્ટિમાં જ ખામી. એને કે દુર્યોધનને કીધું ભગવાન કૃષ્ણએ દુર્યોધનને કે ભાઈ બહાર સભા બેઠી છે ને, આ તો લોકોક્તિ છે, ખાલી આમ દસ્તાવેજી નથી કેતો, કે બહાર બહાર એક સભા બેઠી છે ને એમાંથી એક કામ તો દસ સારા માણસને લઈ આવો તો, બોલાવો તો અંદર. તો દુર્યોધન બહાર ગયો, એને જોયું તો એને કીધું ના આ ભાઈમાં તો આમાં તો આ ખામી, આમાં તો આ ખામી, આ ફલાણો આ ખામી, આનો દેખાવ હારો નથી, આની પ્રકૃતિ ખરાબ છે, આની માથું નથી ઓળાવ્યું, આને કપડાં નથી હારા પહેર્યા, આની જબાન ખરાબ છે, બધું ખરાબ ખરાબ ખરાબ. આવ્યા અંદર આવીને કીધું ભાઈ એક પણ માણસ હારો નથી, બધામાં કાંઈ ને કાંઈ ખામી છે. અર્જુનને કીધું ભાઈ તમે ત્યાં દસ જણાને બોલાવ્યો તો ભાઈ હારા માણસને, અરે દસ ખરાબ માણસને લઈ આવતો એટલે આપણે સજા કરીએ. તો અર્જુન ગયા, તેને જોયું કે ભાઈ આપણે ઓલા ભાઈ કે ખરાબ, ના ના ભલે એના વાળ વાંકા છે પણ માણસ તો બિચારો સીધો લાગે, ઓલો ભાઈ ભલે સાંભળેવાને છે પણ સ્વભાવમાં તો શાંત લાગે છે, ઓલા કપડા ભલે ફાટેલા પહેરે છે ઈમાનદાર, એને કોઈ ખરાબ જ ન દેખાણો. લ્યો, એટલે દ્રષ્ટિ એવી સૃષ્ટિ, તમને કોઈ દુર્યોધનને કોઈ હારો ન દેખાય, અર્જુનને કોઈ ખરાબ ન દેખાય. તો તમે ફેર રાહુલ ગાંધી હોય કે કોંગ્રેસ હોય, પંદર વીસ જણાની ટોળકી આમથી આમ પંદર વીસ વર્ષથી એકદમ ફેરફદુડી ફેર્યા કરે, કા પ્રમુખ કે મંત્રી કે પૂછડું કે ઢીકણું, કોઈનું પાવલું આવતું નથી પાછું. એમ બજારમાં ક્યાંય ઉપજણ નથી, કોઈ સાંભળવા. મુકુલ વાસનિકને અત્યારે પ્રભારી બનાવ્યા, પૂછો કોકને આખા આખા ગુજરાતમાં તમે ભૂંગળું લઈને જાઓ કે મુકુલ વાસનિક કઈ જ્ઞાતિના છે, રામ જાણે. હવે શું પ્રભારી ભારી છે, પ્રભારી નથી. આ રૂપિયા દુનિયાના છે એની પાસે, એની હારે બધા સેટિંગ કરીને હવે એટલે તમારે જ્યાંથી સર્વે કરવું હોય તો ત્યાંનો ધૂળ ધોયો માણસ હોવો જોઈએ ને.
હમ
આ પ્રદેશનો ગુજરાતમાં જેણે કોંગ્રેસમાં પાંચ થી પચાસ વર્ષ કાઢ્યા હોય એવાને તમે પ્રભારી બનાવો તો ઈ હારું નરહું ઈ બધું આપણું કહી શકે.
હમ
મારા લાઇકિંગ ડિસલાઇકિંગ જે છે એ મારા પરિવાર સહિત એના સિવાય વધારે કોઈને ખબર હોય?
મને કેવું શાક ભાવે છે એ મારા ઘરનાને ખબર હોય ને.
બિલકુલ.
બજારમાં હું બજારમાં તો હું રૂડો રૂપાળો થઈને ફરું, જગદીશભાઈ બહુ હારા, હું કેવો છું ઘરમાં ખબર પડે ને, પૂછો તો કે ભાઈ ભગવાન બચાવે એનાથી.
વાત સાચી.
તો જે માણસો કોંગ્રેસમાં વર્ષો જેણે કાઢી નાખ્યા, ત્રણ ત્રણ પેઢીઓથી કોંગ્રેસમાં ખુવાર થઈ ગયા હોય, એને પ્રભારી બનાવાય ને એનું કયું કરાય. હવે મુકુલ વાસનિક, હવે તમે પૂછો કોઈને કઈ જ્ઞાતના છે, રાજા રામ જાણે, અને બાપુજીનું નામ કુંજ જાણે, તો હું મુકુલ વાસનિક. હવે એને પાછું ગુજરાતી આવડતું નથી, એ બોલે વાંકાતરા, હું ક્યાંથી મેળ પડે?
હમ.
આખો દરિયો છે ને બેન, દરિયો, એમાં ટાઇટેનિક જહાજ ડૂબી જાય પણ તેલનું ટીપું ન ઈ તરતું રહે, એ કોઈ દી ડૂબે નહીં.
હમ.
એક જ ટીપું હોય તેલનું તોય હું કામ મેળ જ પડે એમ નથી, એ ભળવામાં માનતું જ નથી. દૂધમાં સાકર ભળી જાય, દૂધમાં બરફ ભળી જાય, તેલનું ટીપું દરિયામાં ભળે નહીં. મુકુલ વાસનિક જેવા લોકો આ કોંગ્રેસનો બડા બેડા ગર્વ છે ને, આવે કારણે થયો.
હમ.
કોઈ જાતના મેળ વગરના માણસોને મોકલે ને પ્રમુખ બનાવે, કોઈ ભોજ્યોભાઈ સાંભળવા ખુશી ન. શક્તિસિંહ બાપુએ શું કર્યું? સત્યાનાશ કરીને રણ છોડીને ભાગી ગયા. તમે જાણો તમારું બસ બળતું ઘર કૃષ્ણાર્પણ. એટલે કોઈક સારો ઓરેટર હોય, જનતાની પીડા કે જનતાની વાતને સારી ભાષામાં રજૂ કરી શકે અને વિકલ્પ બતાવે. ખાલી સમસ્યાની ડબ્બા ડબ્બા ખખડાવીને ફોટા પડાવી લ્યો, તેલના ભાવ વધી ગયા એટલે ઘટે કોઈ દી તેલના ભાવ ન ઘટે.
બતાવી. હમ.
તમારો ફોટો છપાય છાપામાં, જગદીશભાઈ બહુ મોટા માણસ અથવા તો છગનભાઈ કે મગનભાઈ જે હોય તે.
હમ.
એટલે ભાઈ ડબ્બા ખખડાવી ઈ પેટર્ન જૂની થઈ ગઈ.
હમ.
સાંભળો, તેલનો ભાવ ઘટાડવા માટે થઈને શું કરવું જોઈએ? કોઈ સારા અર્થશાસ્ત્રીને પૂછી અને જનતા સમક્ષ બિલકુલ શાલીન ભાષામાં કયો કે ભાઈ સરકાર જો આવું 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 એમ કરે તો ન સરકારી તિજોરી ઉપર ભાર પડે અને ન જનતાના ખીચાને કોઈ ભાર પડે. તેલ કે પેટ્રોલ, તમે અત્યારે જે પેટ્રોલ નેવું નવ્વાણું રૂપિયા મળે છે એ તમને સાઠ સિત્તેર રૂપિયા મળે, છતાં પણ સરકારને કાંઈ ગુમાવવાનું થતું નથી.
હમ.
આ રહ્યો એનો ડેટા કલેક્શન. એક અર્થશાસ્ત્રીને પૂછે કોઈ, હેમંત કુમાર શાસ્ત્રી છે, કોંગ્રેસના જ આમ તો છે, બરાબર?
બિલકુલ. હેમંત હેમંત શાહ.
હા હા બરાબર, હેમંત શાહ અદ્ભુત વ્યક્તિત્વ છે, ભલે એ ટીકાકાર છે ભાજપના, એ જવા દ્યો, પણ અર્થશાસ્ત્રી તરીકે તો કઈ ખામી નથી.
બહુ સારું, બહુ સારું.
એવા લોકોને એને પૂછો તમે કે ભાઈ શું કરીએ તો ગુજરાતની કે દેશની, આપણે અત્યારે ગુજરાતની વાત કરીએ, ગુજરાતની જનતાને સસ્તામાં સસ્તું પેટ્રોલ અને સસ્તામાં સસ્તી ખાદ્ય સામગ્રીઓ બધી મળે અને છતાંય સરકાર ઉઠી ન જાય. નહીતર પાછું શું છે, ખેરાત કરો, જેમ કેજરીવાલની જેમ તમે રેવડીબાજી કરો તો તો પછી પાછું પાઘડીનો વળ છેડે, કારણ કે કેજરીવાલના ખીચામાંથી કઈ રેવડી નથી આપતા, એ બધું આપણા જ હોય છે. લોકો ભૂલી જાય છે અને લોકોને ખ્યાલ નથી આવતો કે જે રેવડીબાજી કરે છે એ અંતે તો તમે ને હું મરીએ.
હમ.
ટેક્સ પેયર્સ જે છે, આપણી કરુણા જુઓ બેન, પૈસા આપણા એટલે કે ટેક્સ પેયર્સના, કરદાતાઓના પૈસા, પણ આપણે હિસાબ માગી ન શકીએ, એ કેવું કહેવાય? હું ને તમે ટેક્સ આપીએ છીએ, તમારા પક્ષને મજબૂત કરવા નથી આપતા, આ પ્રદેશને મજબૂત કરવા આપીએ છીએ.
હમ.
સમજો, રોડ, રસ્તા, નળ, ગટર, લાઇટ ઈ થવું જોઈએ. હવે પાર્ટીઓ શું કરે છે, ટેક્સ આપણા લઈ લે અને ફંક્શન એના મોટા ડોમ બનાવે ને રજનીકાંતે ઝાંખો પડે એવા પોસ્ટર બોસ્ટર પોતાના મુકાવે ને મલેશિયાથી ફૂલ લઈ આવે ને પાણી લઈ આવે ને પ્લેન ચાર્ટર પ્લેનમાં આવે ને ઈ આવે ઈ પેલા એના પાછા બધા ડોગ સ્કોડ થી માંડીને હંધી સ્કોડ આવી જાય ને બેરીકેડ લગાવી દે ને જાકમ ઝોળ કે જેની કોઈ સીમા નહીં, જાણે કોઈ અવતારી પુરુષ હોય, શંખ ચક્ર ગદા પદ્મ લઈને કોઈ ખાબકા હોય ભગવાન એવી રીતે આવે અને ફાકા ફોદારી કરીને અડધી કલાકમાં વહી જાય, દોઢ બે કરોડ રૂપિયાની પત્ર ખંડાઈ જાય જનતાની. તો આટલા માટે આપણે ટેક્સ આપીએ છીએ કે ભાઈ તમે તાહીરો કરો.
હમ.
તમે એક કોરથી ડિજિટલ ડિજિટલની વાત કરો છો, ત્યાં બટન દબાવીને બેઠે બેઠે કરાવી નાખો ઉદઘાટન જે હોય તે, તો શું વાંધો? એટલા પૈસા બચે, એટલું માનવ જે શક્તિ છે એ હણાતી આ પોલીસ વાળાને ઊંઘવા નથી દેતા અત્યારે નેતાઓ. તમે જે પોલીસ ખાતામાં નોકરી કરે એને પૂછો, ત્રાહી મામ પોકારી ગયા છે. કોક ને કોક તો હોય જ વીવીઆઈપી કાર્યક્રમ, કાંઈક કા તહેવાર હોય, મહોરમ છે ને કે મેળો છે, લોકમેળો છે ને, કાં ફલાણું છે ને, કાં રથયાત્રા છે ને, કે ઢીકણું છે. હવે એને તો ગમે હોય, ઓલો પોલીસ તો ઈ હોય ને, એક તો મહેકમ તો પૂરું ભર્યું નથી.
બિલકુલ.
હવે ઈ એના બૈરા છોકરાને ક્યાંય હરવા ફરવા નથી જતા, અઠવાડિયે ભેગા નથી થઈ શકતા લોકો, એટલી હાલતમાં એ બિચારા લાકડી લઈને ઊભું જ પડે, એને તો છૂટકો નહીં, કારણ કે ઓલા કમિટેડ છે બધા, ડેડિકેટેડ, એને તો હાલે નહીં, વિરોધ તો થઈ શકતો નથી.
હમ.
તમે છાપામાં છાસ વારે આપણે વાંચીએ છીએ, તમામ પોલીસ કર્મચારીઓ રજા કેન્સલ. એટલે એ માણસ છે કે રોબોટ છે?
હમ.
એટલે આ બધી સિસ્ટમ જે છે એનાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે બેન. એટલે જનતા એમ કે છે કે ભાઈ તમે ન્યા બેઠા બેઠા ઉદઘાટન કરી નાખો ને, તમારી તકતી મોટે મૂકી દેજો.
હમ.
તમને બહુ ઢઢિયો હોય કે મારું ક્યાંક આવવું છે તો ન્યા તકતી તો આવે જ છે. ખરી વાત તો એ છે ગોપીબેન, આ તો કોઈને આપણે કહીએ તો કોક લાગે તમારે બેઠે બેઠે બોલવું, હવે એને જે સમજવું હોય.
હમ.
પુલનું ઉદઘાટન છે ને મારી દ્રષ્ટિએ મજૂર સિવાય કોઈના હાથે થવું ન જોઈએ.
બિલકુલ.
અને જેટલી ઈંટ આપણે રામ નામની ઈંટ મોકલી હતી ને આપણે અયોધ્યાના મંદિર માટે, ઈંટમાં લખ્યું હતું રામ રામ રામ, અને ઈ શિલા પૂજન ને એમાં કરોડો રૂપિયા આપણે બધાએ આપ્યા હતા.
હમ.
એમ જેટલી ઈંટ અથવા તો જે પુલનો મેઇન ભાગ છે ને એમાં જેટલા પથ્થર હોય ને એ પથ્થરમાં એવા લોકોનું નામ મજૂરનું, અને જેણે આ જમીન સંપાદનમાં પોતાની જમીન આપી દીધી ભલે વળતર લઈને, પણ જમીન એ કાળજાના કટકા હોય બેન, સમજી લ્યો, દરેકની સાથે એટેચમેન્ટ હોય છે.
હમ.
તો એ એને આપી દીધી રાષ્ટ્ર માટે થઈને, ભલે પૈસા લઈને, તો એ જમીનદારના નામ અને જેણે ઠાઠિયા ઉપાડીને આમાં બધું હોમ્યું છે, રેતી ને સિમેન્ટ ને, એ મજૂર જે છે ને એના નામની ઈંટું પથ્થર મુકાવા જોઈએ.
ઉદ્ઘાટન એના હાથે થવું જોઈએ. ભલે તમે તમે એટલે કે સરકાર છે તો પૈસા તો પ્રજાના છે, મહેનત પ્રજાની છે, તમે તો ખાલી ફાંકા ફોદરી, જેટલું પુલનું હોય એનાથી પાછા દોઢ બે પાંચ કરોડ રૂપિયા ભાઈના ઉદ્ઘાટનમાં થાય
વાત સાચી છે. હમ. બિલકુલ.
અને કટકટ આવી જાય જુદા અધિકારીઓ. કારણ કે તમે જુઓ સોફા ગોઠવ્યા હોય ને, સોફાની સામે બધું હોય તો કાજુ બદામ કિસમિસ, કોઈ ખાય? કોઈ મૂર્ખ છે? ન્યા જે બેઠા હોય કોણ હોય? સંસદ સભ્ય, ધારાસભ્યો, બરાબર. હવે એને પાંચસો બે બે હજાર કરોડના પાંચસો પાંચસો કરોડના માલિક હોય, એને તો કઈ કાજુ આપણી જેવું તો નથી, આપણા જેવું હું તો ખાઈ લઉં, મજા આવે, આપણે કેદી કાજુ મળે, આમાં મને જ કઈ વાંધો નહીં, ભાગશાળી કહેવાય તે ખાઈએ. પણ હવે એને તો ભગવાનની દયા છે, હવે એને કઈ કાજુ ખાવાનો, ઈનો અહીં કાજુ દરેકમાં બિલ બને. આ કાજુ ઉઠાવીને પાછા નવેસરથી પેક કરી ને આજે ભૂપેન્દ્રભાઈના બિલ બની જાય, કાલે હર્ષ સંઘવીમાં બિલ બને, પ્રમદી ફલાણાભાઈમાં બિલ બને, સી આર પાટીલમાં બિલ, ઈનો એ કાજુ ને ઈનો એ બદામ. કોણ ખાય ત્યાં? પાગલ છે કોઈ ખાઈ જાય? ખાવા બે કોઈ? પરસોત્તમ રૂપાલાની સામે તમે અઢીસો ગ્રામ કાજુ રાખો, એને હું એને તો અમથાય બારે માસ ખાવાનું હોય, એને કઈ ભૂખ હોય?
હમ.
આવા બધા જે ખર્ચા છે એ જનતાને ત્રાહિમામ પોકારી ગઈ. એટલે હું તમને કહું, કેજરીવાલ હોય કે ફલાણા હોય, તમે હવે અમને ખાલી દોવા જ બેહો ગુજરાતને, ખાણ ન નાખો તો એમનેમ દોવા ન દે, વહુકી જાય ગાય. ગાય હોય ને તમે ખાણ નાખો તો દોવા દે, પ્રાહવે.
હમ.
તો તમે ખાણ નાખ્યા વગર દોવા માંડો તો પછી આચરણ વહુકી જાય. એમ ગુજરાતને દોવા વાળાએ હવે માફ કરો એને કે. અને હવે આપણી વાત ઉપર પાછા આવી જાઉં બેન, કે ગોપાલ ઇટાલિયાને પણ કોંગ્રેસના પાટીદારો મળવાના છે.
હમ. હમ.
દિલ્હીથી જો કોઈ હારા વાવડ આવે તો ઠીક છે. એક એવી વાત ચાલી રહી છે, કેવળ પાટીદાર નહીં હો, બધા જ જેટલા ભારતીય જનતા પાર્ટીમાં હાસ્યામાં ધકેલાયેલા છે, જેટલાને આમ વાંછિતો છે, જેને લડવું છે, જે સમર્પિત છે, પણ ગ્રુપિઝમના કારણે જેનો મેળ નથી પડતો, એવા ભારતીય જનતા પાર્ટીના અને કોંગ્રેસના અને બીજા એ બધા લોકો ભેગા થઈને ગોપાલ ઇટાલિયાને મળીને એક વાત કરવાના છે કે ભાઈ હો વાતની એક વાત, તમે હોનાના કઈ વાંધો નથી, પણ તમારી આ ટોપી અને તમારો હાવરનો જે નિશાન છે ઈ અમને પોહાય એમ નથી, જચતું નથી.
હમ. હમ.
કમળમાં, કમળની ઉપર કોણ લક્ષ્મીજી ક્યાં બેહે કમળ માથે? કમળ નિશાન કમસે કમ એ તો સ્વાભાવિક છે.
હમ.
તો હવે તમે કલ્પના ખાલી કરવાની વાત કરું છું, આ હું કહું છું એવું થવાનું નથી, પણ જયેશ રાદડિયા ધારો કે ઠીક, એ હાવેણો લઈને કે આપનો કિંમતી મત મને આપો, કેવો ભૂંડા લાગે. એ ગમે એમ છે, નથી નથી એ પછી લોકો એમ માને કે તમે આમ કરો, કોઈની વિરુદ્ધ નથી, પણ હાવરણાના, હું ખાલી એ હાવરણાના પ્રતીકની વાત કરું છું. હાવરણાની કોઈ નાત નથી. આપણા ઘરમાં હાવેણી હોય છે કે નહીં? પણ તમે જુઓ, કોઈક મહેમાન આવે, આપણે પુષ્પગુચ્છ જ આપીએ, હાવેણી આપી કોઈને ભેટમાં?
બિલકુલ.
આવો આવો ગોપીબેન આવો, આલ્યો હાવેણી, તમારું સન્માન કરવું, એવું સાંભળ્યું કોઈ દી? હાવેણી ન અપાય, બસ એટલામાં સમજી જાઓ. એટલે કોઈને એ પોહાતું નથી કે આ ટોપી ખોટે ખોટી, કારણ કે કેજરીવાલે ટોપીની લાજ કાઢી નાખી, તમને કહી દઉં. શીશ મહેલ બીસ મહેલ કરીને એ બધું બધા તમે રાજનીતિના શુદ્ધિકરણ માટે આવ્યા હતા, એ ભૂતકાળ થઈ ગયો, તમે ખુદ ખરડાઈ ગયા છો.
હમ.
તમારી કોઈ શાખ બાખ રહી નથી. મને તો ઘણી વખત એમ થાય કે ગોપાલ ઇટાલિયા કેવું આદરણીય અને આદર્શ એવા જે અરવિંદ કેજરીવાલજી, અરે ભાઈ સાહેબ માફ કરો ભાઈ સાહેબ, તમે હદ થઈ ગઈ, ઈ તમે ક્યાં ભલા મને આવું કર્યું. પ્રોટોકોલ પ્રમાણે બોલવું પડે છે અને એ કરુણા છે. પણ હું તો કહું ને ખોટું નહીં કેવું જોઈએ કે ભાઈ કેજરીવાલજીને પણ વિનંતી છે કે હવે ગુજરાતની જનતાની આકાંક્ષા પૂરી કરે એવું જીવનમાં પરિવર્તન લાવે. હું તો એમ જ બોલું, ભલે જે થાય થાય.
હમ.
કાઢી શું કાઢી મૂકે એ ક્યાં કોઈ નાચ છે કાઢી મૂકે? એટલે ભાઈ જનતા તમને ઉચકીને લઈ જવાનો હોય તો કોઈ ભોજ્યો કાઢી મૂકે ક્યાં ફરક પડતા હે? મહેન્દ્ર મસરૂને કોઈ કાઢી શકે?
બિલકુલ.
અહીંયા ખભે બેહાડીને ફોર્મ ભરવા લઈ જતા લોકો, ફોર્મના પૈસા જનતા આપતા હતા.
હા.
હવે એને શું ફેર પડે કોઈ કાઢે કે રાખે?
હા.
તો તમે જયારે તમે સ્વયં એક સારા વ્યક્તિ હો તો કોઈની મજાલ છે તમને કાઢી મૂકે? આ ઓલો સુબ્રમણ્યમ સ્વામી જે છે આપણા, કેવું કડવું બોલે છે, તમને એમ લાગે કે આને ચીપીએ કોઈ પકડવા રાજી નથી, તોય છે કે નહીં?
હમ. હા. બિલકુલ.
શશી થરૂર, શશી થરૂર ભલે કોંગ્રેસમાં છે, હવે થોડાક વખાણે ચડ્યા છે વડાપ્રધાનના, કોંગ્રેસને ગમે કે ન ગમે, પણ એ કે ભાઈ જે તમે જે ગણો તે, જે વાસ્તવિકતા છે એ તો છે.
હમ.
ઓવેસી જેવા ઓવેસી એ પણ જે કટ્ટર વાદીઓમાં નંબર વન ગણાય એવા ઓવેસી એ પણ હમણાં આખી દુનિયામાં ભારતનો ડંકો વગાડ્યો કે નહીં?
એ તો છે.
તો આપણે એને સલામ એ બાબતમાં મારવા નહીં લ્યો, આપણે આખી જિંદગી એને હંમેશા એની આલોચના જ કરનારા માણસો છીએ ઓવેસીની.
બિલકુલ.
શું કામ ભડકાઉ ભાઈજાન તરીકે એની છાપ હતી, પણ હમણાં એને આ ઓપરેશન સિંદૂર પછી વિશ્વના અનેક ખૂણે જ્યાં પણ એને જવાબદારી સોંપવામાં આવી તો એને ભારતના પરચમ લહેરાવ્યા ને એને જરાય ન કીધું અમારા મુસલમાન સમાજ છે એ ભારતમાં મુશ્કેલીમાં છે ને હિન્દુવાદી કાંઈ નહીં, એ દેશમાં તમારે જે બોલવું બોલો, ઘરમાં જે હોય તે.
જી.
એને વિશ્વ સમક્ષ જઈને કહી દીધું ભારત કેવી મહાસત્તા છે, કોંગ્રેસ કેવું બદમાશ છે, અરે પાકિસ્તાન સોરી કેવું બદમાશ છે, કીધું ને.
હમ. બિલકુલ.
તો સવાલ એ છે બેન કે કેજરીવાલ સહિતના હવે ગુજરાતની જનતા ગોપાલ ઇટાલિયાને કહે છે, મળવાના છે, ખાલી કોંગ્રેસની બધા, કે ભાઈ તમે આનો કંઈક થાળે પાડો, આ હાવણો ટોપી ઈ ડખો છે ને બંધ કરો, ગમે તેમ થાય નવું કંઈક કરો.
હમ.
અને નવું એટલે શું ફેર પડે લોકોને? લોકોને નામ સે ક્યાં રખા હે બેન? મારું નામ જગદીશ હોય તો કે જવાહરલાલ, એમ બધા કે મકર રાશિ, જવાહરલાલ નહેરુ હતા એની રાશિ મકર ગણાય.
હમ.
હવે ઈ કે ને હું કે મારે ખાવા ખીચડી નથી ને ઓને નાખ્યા માગ નથી, એટલે એવું કઈ હોય નહીં બેન. સવાલ ઈ છે કે તમે નામ ગમે ઈ રાખો, લોકો તમને ઓળખે છે ને. ગોપાલને મત આપ્યો કે નહીં? આમ આદમી પાર્ટી એને કોઈને નથી મતલબ.
બિલકુલ.
જયેશ રાદડિયાને મત આપે, અપક્ષ હોય તેના ફાધર જીતતા નહીં, વિઠ્ઠલભાઈ રાદડિયા અપક્ષ હતા, જીતતા હતા. કોઈને કઈ મતલબ, દરેકને એમ છે કે તમે અમારા હોવા જોઈએ ને અડધી રાતના હોકારા હોવા જોઈએ. પક્ષ ગમે હોય, નામ છગન મગન ગમે એ રાખો, કોઈ ફરક નહીં અલબત્તા, સમજો.
હમ.
એટલે હવે એક એવું નવું મનોમંથન થઈ રહ્યું છે. આ કેજરીવાલ ભલે આવ્યા જે કરવું કરે, લોકો એની જાળમાં નહીં ફસાય. જો ગોપાલ ઇટાલિયા કાંઈક નવું નહીં વિચારે બેન, તો લખી રાખજો, એ ધારે એવી અપેક્ષા કૃત એવી એને સફળતા નહીં મળે.
બિલકુલ.
ઈ જીતી ગયા, ભવિષ્યમાં કદાચ જીતી જાય, નો ડાઉટ. એના નામે હજી બે પાંચ બેઠક વધુ મળે ખરી કદાચિત, સમજી લ્યો, એમાંય ના નહીં, ઈ જેને ઉભા રાખે. પણ આમ આદમીમાં લોકો જેમ પતંગિયા આમાં બત્તીમાં આવે આમ ખાબકવા, મરી જવું કુરબાન છે પણ જાવું તો પ્રકાશમાં, એવી રીતે આખે આખું ધણની જેમ લોકો ત્યાં વળી નહીં જાય.
હમ
તો પછી પાટીદારો છે ને એક નવો મોરચો ખોલશે. સરદાર, એમાં નામમાં સરદારે હોઈ શકે, ગમે ત્યાં ઇન્ટરનલ સરદાર ગ્રુપ કે સરદાર સમથિંગ ગમે તેમ.
હમ
પણ જો ગોપાલ ઇટાલિયા કંઈક સમથિંગ, આ બહુ મોટી વાત એટલા માટે છે કે આપણે બોલીએ એટલું કઈ સહેલું નથી, કારણ કે એનો અર્થ એમ છે કે ગોપાલે આમ આદમી છોડવી પડે, એનો ગુજરાતી એવું થાય, સમજી લ્યો. એટલે કઈ મને ખબર છે કે આપણે બોલીએ કે આ તો જે બજારમાં વાત જે ચાલે છે અંદરો અંદર, બહાર કોઈ કહેતું નથી, કારણ કે કેટલીક વાતો એવી હોય કે બધાને એમ લાગે કે બધું પાકે પાયે થાય ને પછી કેવું.
હમ હમ
પણ આપણે ઈશ્વરની કૃપા છે, થોડાક પાંચ મિત્રો ચારેક ઓર છે તો આપણને અંદરૂની વાત કરે છે કે આવું એક મનોમંથન ચાલે છે કે ગોપાલને પણ પૂછશે, બોલો શું કરવું છે, આ હાવેણા બાવેણા અમને નહીં મજા આવે, કંઈક નવું કરીએ આપણે, નામ આપો તો તમારો દીકરો, તમ તાર તમે આગળ વધો, અમે એટલે ગોપાલને આમ જુઓ તો કઈ ખોવા જેવું તો છે નહીં.
હમ
એટલે હવે કેજરીવાલ જે કરે તે, કોંગ્રેસનું કઈ અસ્તિત્વ અત્યારે નથી, ભારતીય જનતા પાર્ટી સેટબેકમાં છે, આમ આદમી ઉર્જાવાન છે. અને હવે પાટીદારો અત્યારે જે હતાશ કરતા હતા એ કોંગ્રેસને બિલકુલ બે ત્રણ દિવસમાં કોંગ્રેસની ત્યાં જઈને થડમથડા વાત કરવાની છે, બોલો હવે પતાવવું છે કે બતાવવું છે, ઓ વાતની એક વાત કાં અમને પ્રમુખ બનાવો, અને બનાવો તો પ્રમુખમાં પૂર્ણ સત્તા હોય તો પણ આવા પ્રભારી ખરભારીને એવું કઈ ડીંડક અમારે સાંભળવું નથી.
હમ.
અમને ખબર છે ગુજરાતની જનતાને શું અપેક્ષા છે એ અમે, એટલે કે જે પ્રમુખ બનશે એ અમે નક્કી કરીશું, કારણ કે એને ખબર છે અહીંના છે. એટલે એટલે આવો એક બહુ મોટો આયામ ચાલી રહ્યો છે. ગુજરાત તમને કહું ક્યારે તમને હવે બે હજાર સત્યાવીસ.